નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં શ્યામ જ્વેલર્સ નામની દુકાનમાં સોના ચાંદીના રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની ચોરી કરનાર ઈરાની ગેંગનો એક આરોપી ઝડપાયો. સોના ચાંદીની ચોરી કરનાર આરોપીને અમરેલી એલસીબી ટીમે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો. અન્ય એક ફરાર આરોપીને પકડી પાડવા એલસીબી ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એલસીબી ટીમે પકડાયેલ આરોપી પાસેથી રોકડ રૂપિયા એક લાખ પચાસ હજારના મુદ્દામાલ રિકવર કરેલ છે. અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહની સૂચનાથી L C B police inspector A M પટેલની રાહબરી હેઠળ અમરેલી એલસીબી ટીમે ચોરીના આરોપીને ઝડપી સરાહનીય કામગીરી કરાઈ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.